તો મિત્રો, આપણે આ ખુરશી છે ચાર પાય, કે જેમાં હું અત્યારે બેસવાનો છે ને મારી મમ્મીએ ભરી લીધી ખુરશી ને એનો એક આ ઉપરનો ભાગ ને આ લાકડાની અત્યારે જે ખાટલી કીએ છે એ તો ખાટલી પાને કીએ ને ચાર પાયે કીએ. ને આ કોફી ને વ્હાઈટ દોરી એથી ભરવાની હોય છે, ભરાઈ ગઈ છે. તો હવે હું હવે બેસીશ ને બેસીને એ તમને દેખાડું મિત્રો. તો બહુ કમ્ફર્ટેબલ હોય છે આ ખુરશી અને આ મારી મમ્મીએ મારા માટે ભરી છે, તો જોઈ શકો તમે આ. ને આ અત્યારે ફિટિંગ કરવાનું બાકી છે હજી. ને એક જે ઓલી સાઈડ પડેલી છે, આ આ અત્યારે અહીંયા ફિટિંગ કરવાનું બાકી છે મિત્રો. તો આની આવી રીતના ડિઝાઇન આવે, કોફી ને વ્હાઈટ, અને આ કોફી કલરની ખાટલી છે બેસવાની. તો જે ભરાઈ જાય એના પછી એનો લુક થોડોક આવી રીતના આવતો હોય. અને જે સામે જોવો છો એ ભાગ આના ઉપરનો અહીંયા બેક સાઈડનો છે, આપણે એક સાઈડનો. તો એ પણ લગાડી રાખી ખુરશી ઉપર બેસી શકીએ. ને હવે હું અહીંયા બેસી ને તમને આ ખુરશી દેખાડી દઉં કે જે છેલ્લે આવી લાગે મિત્રો. અને આ ફિટિંગ કરવાનું પણ આને બાકી છે, તો ફિટિંગ થઈ જાય એ પછી કંઈક આવી રીતના લાગે એ ખુરશી. અને આ દોરીનું ભરત છે મિત્રો, આ દોરી છે કોફી ને વ્હાઈટ, એની આ ડિઝાઇન છે જે નજીકથી હું તમને દેખાડી દઉં. તો આ ભરાઈ જાય પછી કંઈક આવી ડિઝાઇન આવે એમાં. અને બીજા કોઈ પણ રંગ ભરવા હોય એમાં તો જેવી દોરી એવા રંગ ને એવી ડિઝાઇન. તો બસ આ જ વાત મારે તમને કરવી હતી મિત્રો. ને વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. ને ખુરશી જોઈ લ્યો તમે, આ નવી નીકળી ખાટલી જેમ. અને એક હિંચકો પણ હું તમને ભરવાનો હોય એ પણ હું તમને દેખાડી દઉં મિત્રો, કે જે હિંચકો ભરાય છે તો જોઈ લ્યો તમે, આ હિંચકો ભરવાનો છે ને અહીંથી આટલો ભરાણો ને હજી આ આટલો હિંચકો બાકી છે ભરવાનો. તો આખો આ ગૂંથાઈ જાય એ પછી આપણે ક્યાંક ટીંગાડીને હિંચકશું. ત્યાં સુધી આ અહીંયા રાખ્યો છે મિત્રો, હજી ભરવાનું બાકી છે. ને આ નીચે દોરી ને આ આખી આ આવી રીતે આને ભરવાની છે ડિઝાઇન. ને અલગ અલગ આ બધું ભરવાનું હોય મિત્રો. તો તમે જોઈ શકો એમ આ આખી ડિઝાઇન અલગ અલગ. તો એ તો ભરાઈ જશે ત્યારે હું તમને જરૂર દેખાડીશ. ને બીજું બધું તો ઓલી ખુરશી હું તમને પાછી એકવાર દેખાડી દઉં કે જે અહીંયા પડી છે એ. તો આ ખુરશી તો જોઈ લ્યો મિત્રો, કેવી લાગી ખુરશી મને કોમેન્ટમાં જણાવજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો વિડીયાને. Bye bye. તો મારા કાનુડાને હું ભોગ ધરાવી દઉં નંદલાલને, ને પછી જ આપણે કાનુડાને ભોગ ધરાવી ને પછી જ આપણે એ ભોગ જમો ને હે રસીલા, ભોગ જમો હે રસીલા, ભોગ જમો હે રસીલા, દીપક પ્રગટા રે. હે નંદના ભોગધર અઠીલા જમવાય મેરે કાના કે તે કરું જવારું.
મેરે મોહન કો ભોગ લગાઉં, મેરે શ્યામ કો ભોગ લગાઉં, મેરે ગિનિયો અપરાધ સાવરિયા સરકાર, મેરે ગિનિયો અપરાધ મેં સાવરિયા સરકાર. શ્યામા શ્યામા ગિરધર ગિરધર ગોપાલ શ્યામા મા બનન પાયે કૃષ્ણજી. તો હાલો મિત્રો, કેમ છો? I hope મજામાં હશો. ને રાત્રે આપણે ભગવાનને ભોગ ધરાવી દઈએ. ને મારી બેન છે એ અત્યારે ચટણી ધરે છે. ઢોકળા હું લઈ આવ્યો હતો ગામમાંથી, તો ભગવાનને ઓર્ડર દઈને બનાવ્યા હતા મિત્રો. તો બની ગયા ને ચટણી ને ઢોકળા ને બેને ભાત બનાવ્યા છે ઘરે, પુલાવ. તો ભગવાનને આપણે ધરી દઈએ.
વઘારેલી ખીચડી.
વઘારેલા ભાત છે, ખીચડી, કંઈક નામ પાડો તો.
વાઈટ પડે છે ને ત્યાં નીચે જાય.
વઘારેલી ખીચડી.
વઘારેલ ખીચડી છે.
હા, તો વઘારેલી ખીચડી બનાવી છે બેને.
વાઈટ પડે ને ત્યાં નાખ દે સાઈડમાં.
ઢોકળાની ખીચડીને ભગવાનને આપણે આજ ધરાવી દઈએ.
હા, બસ.
તો મેં કીધું કે મિત્રો આ શેર કરી નાખું વાત. તો મિત્રો બેન ધરે છે ને હું પણ અત્યારે તમને મેં કીધું કે શેર કરીને કહી દઉં. તો આવી રીતનું ધરી દઈએ ને જોઈ શકો એમ નવા હુનરબાજ મેદાનમાં ઉતરી ગયા છે ધરવા માટે.
આમાં સાહેબ નાખો બેમાં.
ચટણી ધરાય છે ને હમણાં ધરાય છે.
સાઈડ નાખો વધારે.
મિત્રો, પ્લેનનું અહીંયા બહુ ઓલું છે, હમણાં પ્લેન બહુ નીકળા નીકળશે, તો હેલિકોપ્ટરનો અવાજ તો તમને આવતો હશે સાથે સાથે ને મારો અવાજ પણ આવતો હશે. તો ભગવાનને અલગ અલગ ચમચીઓ પણ આપણે ભોજનમાંથી મૂકીએ છીએ, પાણી, ચમચીઓ બધુંય ધરાઈ જાય એટલે ફૂલ થાળી હું તમને દેખાડી દઉં.
પાણી
ઢોકળા ને ભાત ને હજી તો આમાં બાકી છે મિત્રો, તોય છતાંય મારા મિત્રો ફૂલ વિડીયો બની જાય ને પછી જમવા હું બેહું પ્રસાદી, તો મિત્રોને સારું લાગે.
અહીંયા રાખી દે. ચટણીમાં રાખી દે વાતા છે.
બેન થોડુંક અહીંયા હાથ બતાવો ને. બેનને કંઈક વસ્તુ જોતી હશે તે લેવા ગયા હતા.
ચમચી ભાતમાં રાખી દે.
તો આ આપણે સેવામાં ઉપસ્થિત છે અત્યારે.
હા. હા, ભાત.
ને ભગવાનને આપણે થાળી ધરાવી ને પછી ભોજન જમવાનું આપણો નિયમ. ને કાનુડાને હું બતાડી દઉં.
હા, ફેરવે હરખી.
તો મિત્રો, આ છે મારા લાડલા કાનુડો. તો કાનુડાને કહું હું કે હે નંદલાલ, હે બલદેવજી, હે વાઘેશ્વરીમાં, અંબામાં, ઝેણકા રાધાજી, તમે બધાએ આવજો ભોજન જમવા. ને અહીંથી જ હું કહું છું કે ઢોકળા વઘારેલી ખીચડી છે, તો હે ભગવાન, તમે વહેલેહર આવજો જમવા. ને ચાલો મિત્રો, તો મેં કાનુડાને કહી દીધું અને ઉપર ભગવાન છે એને પણ હું કહી આવું. અને તો મિત્રો, હું કહીને આવતો રહ્યો ભગવાનને, ને હવે તમને દેખાડી દઉં ઝૂમ કરીને, કારણ કે થાળીઓ આગળ પૂગવું મારા માટે પોસિબલ અત્યારે નથી. હું થોડોક છેટો બેઠો છું. તો એક થાળીમાં, બધી થાળીમાં ઢોકળા, વઘારેલી ખીચડી, ચટણી અને છાશ એ બધું છે.
છાસ.
તો તમે જોઈ લેજો, આ બધી થાળીઓ ભગવાનને અત્યારે ધરાઈ ગઈ અને હું આટલો છેટો બેઠો છું મિત્રો, તે અહીંથી હું ઝૂમ કરીને તમને દેખાડી શકું. અને હવે હું સાવ બાજુમાં જઈને મિત્રો દેખાડી દઉં કે આ ઢોકળા આપણે ખાટા મીઠા જે ઓર્ડર પ્રમાણે દીધા હતા, વઘારેલી ખીચડી. અને મિત્રો, આવજો પ્રસાદી લેવા. તો બધાય ભગવાનને આપણે થાળીઓ ધરાવી દીધી. અને હવે એક માર મિત્રો, હાલો ધરાક ખાવા. તો હું ને મારી બેન ને મારા પપ્પા ને મારી મમ્મીને અમે ખાવા બેઠા ધરાક ધરાક ખાવા બેઠા છે દ્રાક્ષ. તો તમે હાલો, મેં કીધું મિત્રો હારે શેર કરી નાખી ધરાક ખાવ તો.
દેખાય
દ્રાક્ષ બહુ મીઠી છે.
બહુ મીઠી છે દ્રાક્ષ ખાવા. હાલો બધા મિત્રો, મારા પપ્પા દ્રાક્ષ લે એવા દેખાડી.
મારા પપ્પા સિક્રેટ છે એટલે નથી દેખાડતો. કે તમે વધારે વ્યૂઅર્સ દે, મારે પચાસ હજાર વ્યૂઅર્સ થાય ને ત્યારે જ મારા પપ્પાને દેખાડીશ, ત્યાં સુધી નહીં દેખાડું મિત્રો.
મારા પપ્પા એમ કહે કે ધીરા વ્યૂઅર્સ પડે તારા, હું વધારે થાય તારે જ. તમે સબસ્ક્રાઈબ કરવામાં ધીરો હાથ ન રાખતા, વધે જજો બધું સબસ્ક્રાઈબ કરતા જજો બધા મિત્રો. લાઈક કરતા જજો, કમેન્ટ કરજો કે દ્રાક્ષ કેવી લાગી.
અને હું માં હાલ ધરાક ખાવા મિત્રો આવ્યા.
ખાવા આવજો અહીંયા.
મારી માં કામ કરે છે મિત્રો, તો એ આવતી નથી ધરાક ખાવા.
હા મિત્રો, દ્રાક્ષ ખાવા આવે ને.
તો આ આવ્યા મારા મમ્મી તો ધરાક ખાવા. એ બધાને સીન ઓછા ઓછા લઈશ, કારણ કે તમે મને સબસ્ક્રાઈબ નથી કરતા ને મિત્રો, એટલે એ નહીં આવે વિડીયામાં.
હા, બસ નહીં આવું સબસ્ક્રાઈબ કરજો તો જ ન દેખાય.
એ અહીંયા જ છે બધા, તો તમને નથી દેખાડવા માંગતો હું.
ઓલી કાઢી દે.
જ્યાં સુધી સબસ્ક્રાઈબ ન કરો મિત્રો ત્યાં સુધી
કઈ નહીં મિત્રો, તો બધા હારા જ છે, સબસ્ક્રાઈબ કરીને જાય એવું ન કરાય.
કોઈ નહીં આવે.
ચાલો મિત્રો, બધા ખાવા.
દ્રાક્ષ મિત્રો બહુ મીઠી છે, તમારે ખાવા તમે આવજો બધા મિત્રો ખાવા. ને દ્રાક્ષ હે મિત્રો, ને રાયણો મારા પપ્પા લઈ આવ્યા ને કરમદાય કરમદાય લઈને આવ્યા, એ ડીશ ભરીને દેખાડી.
કરમદા એ જે કાસા હે.
તો એ કાંટા હોય, ખાટા મીઠા હોય મિત્રો, એનો ટેસ્ટ બહુ સારો હોય. તમે એ ખાવા આવજો મારા વહાલા મિત્રો. ને દ્રાક્ષ કેવી લાગી એ કોમેન્ટમાં કહેજો મને.
કોમેન્ટ આજે કોઈ કરતું નથી તો કોમેન્ટ કરીને કીજો અમને.
મિત્રો તમારે મને પૂછવાનું કે દ્રાક્ષ કેવી લાગી, તો હું તમને જવાબ દઈશ બધાને.
વિડીયા તો બધા જોવે હે બધા મિત્ર, બધા મિત્રો, બધા મિત્રોના વજાથી જ આમ બે હજાર સબસ્ક્રાઈબ થઈ ગયા, તો બધા મિત્રોના આભાર. આવી જ રીતના તમે સપોર્ટ કરજો બધા મિત્રો. જરાક ખાવા આવજો અને આમ કાયમ તમને નવા નવા વિડીયા દેખાડી બે આશા છે મિત્રો. વધારે બધા દેખાડશું નવી નવી જગ્યાઓ જામનગરમાં શું છે શું નહીં, તો બધા કન્ટિન્યુ રીજો. અટાણે તમે દ્રાક્ષ ખાઈએ, તમે ખાવી હોય તો હાલો.
મિત્રો વિચાર થઈ જાય કે આ તક ધરાક ખાવામાં જ મગન હે, કોઈને કહેતો કહેતો જ નથી કે હાલો ધરાક ખાવા. મિત્રો તમારાથી પુગાય ત્યાં સુધી આવજો.
ન પુગાય તમારે મારે ભાઈ રસ્તામાં દઈ જાય તો ભૂગી છે.
અમે પલુઠી વાળીને બેસી ગયા ધરાક ખાવા બેન. ને હજી આ આમાં હે લુંગુ ને આમાં બીજી હે, બે અલગ અલગ જાતની હે. બહુ મીઠી હે દ્રાક્ષ, તમારે ખાવી જોઈએ મિત્રો દ્રાક્ષ.
ખાઈ લઈએ દ્રાક્ષ મિત્રો. કન્ટિન્યુ ન રહેતા તમે સપોર્ટ કરજો. બાય બાય.
તો કન્ટિન્યુ રહ્યો મિત્રો, હું કેટલી દ્રાક્ષ ખાવી ગણો ને કોમેન્ટમાં લખીને કહેજો.
નડીને નથી મિત્રો, દ્રાક્ષ ખાઈ લઈએ.
ગણવાની હોય.
હા, ચલે પાંચ કિલો દસ કિલો દ્રાક્ષ ખાઈ ગઈ. આમ બહુ મોટી દ્રાક્ષ એટલે બે ત્રણ ખાઈ એટલે પેટ ભરાઈ જાય મિત્રો. આપણે અહીંયા મળે એવી દ્રાક્ષ નહીં. નાસિકની દ્રાક્ષ બહુ મોટી છે, જાંબુ જેવી આવે કાળી છે મિત્રની.
મિત્રો, આ છે દ્રાક્ષ ને તો સારું મિત્રો, હું દ્રાક્ષ ખાઈને મળું તમને.
તું જાઉં
ભગવાનને ધરી દીધી છે દ્રાક્ષ અને હવે દ્રાક્ષ હું ખાવા બેસી ગયો. તો હવે ખાઈને મળું છું દ્રાક્ષ, ત્યાં સુધી બાય બાય બધાને. તો મિત્રો, આપણે આ છે સલાડ, કોબીજ, ટમેટા, એનું સલાડ આપણે માતાજીને ધરવાના છે બપોરે. ભાજી હતી બેને ધરી દીધી છે વાટકામાં. હજી એક બધાય ભગવાન માતાજીની, મહાકાળીમાં, હડકાઈમાં, મેલડીમાં એને દર રવિવારે અમે ભોજન ધરાવીએ છીએ ને રોજે રોજ તો કાનુડાને થાળી હોય જ છે માતાજીને, ભોળાનાથને. તો ભગવાનને ધરીને ભોજન જમીએ. બેન અત્યારે બધામાં પાપડ ને શાક રોટલાનું ધરે છે ભગવાનને, ઠાકોરજીને. ને મારા પ્રિય કાન્હાને હું હાલો બતાડી દઉં મિત્રો કે હે કાનુડા, થાળ ધરાઈ જાય એટલે તમે ને બલદેવજી ને વાઘેશ્વરી માં ઝીણકા રાધાજી જમવા આવજો તમે ને જરૂર આવજો.
જમવા પૂગી જાજો.
તો મિત્રો, કાનુડો અહીંથી જોવે છે કે હવે જે બે વાગી ગયા કે બે વાગવાના છે, તો જલ્દીથી કાજલ ભોગ ધર તો હું જમવા આવું. કે મારી બેન ધરે છે ભોગ અત્યારે. આજે થોડુંક મોડું થઈ ગયું. મોડું થવાનું કારણ એક હતું, એ વીડિયો તમને મૂકીને કહીશું.
વધારે કંઈ મેં બનાવ્યું નથી મિત્રો, ખાલી આજ આટલું જ બનાવ્યું છે. રૂંઢે કેક વિચારશું, રવિવાર છે એટલે માતાજીને રૂંઢે કેક આપણે બનાવશું.
તો બેન ધરે છે, આજે કંઈ વધારે નથી કર્યું, નકર શીરો ને પૂરી ને ખીર ને એવું બનાવતી હોય બેન. તો આજે થોડુંક મોડું થઈ ગયું
આજે તો મોડું થઈ ગયું છે એટલે મેં નથી બનાવ્યું. બે દિવસ બીજું બધી બપોર પછી બનાવીશ મિત્રો.
એટલે આ પાપડ ને ભાજી.
તો છાશ આપણે ઢળી દઈએ.
આજ બપોર પછી સેન્ડવિચનો પ્રોગ્રામ રાખવાનો છે મિત્રો આપણે.
જો મિત્રો, સેન્ડવિચ ધરશું આજે ને તમને હું પૂરેપૂરી સેન્ડવિચની કહાની કહીશ. તો
તમારી અધૂરી કહાની, એમાં અમારી સેન્ડવિચની કહાની અમે કહીશું તમને.
તો બધાય ભગવાનને મિત્રો અલગ અલગ થાળીઓ, વાટકાઓ, પાણીના ગ્લાસો ને કળશિયા ને એ બધું અલગ અલગ જ છે.
તો તમે
ને પછી જ આપણે ભગવાન ભોજન જમવા આવે. ઘણા માણસ એમ કરતા હોય કે એક થાળીમાં બધાને કહી દઈએ, તો તમે પણ એમ જ કરજો કે એક થાળીમાં આખું ઘર જમી લેજો, જો હાલતું હોય તો.
હા,
એટલે ભગવાનને પણ
ભગવાનની અલગ જ થાળી હોય, આપણે ખાતા હોય એ થાળી ન ધરાય.
એમાં આપણે નહીં જમવાનું, એવા આપણા નિયમો.
અમુક લોકોને અમારા નિયમ ગમતા હોય ને અમુકને ન ગમતા હોય. ગમતા હોય તો ભગવાનને અમે ધરી,
ગમતા હોય લાઈક કરો, ન ગમતા હોય સબસ્ક્રાઈબ કરો.
ન ગમતા હોય વિડીયો જ ન જોતા. તો આવી જ રીતના અમે માતાજીને બધું ધરી દીધું છે.
દહીં થોડુંક છે, આમ નાખી દે બધું.
દહીં પછી એ બેન હમણાં ઊભા થઈને લઈ
લેવું
લે લે
આવશે.
લેતી હોય છે સમજી બે તારે જમવું લેતી
તો મિત્રો, આ છે દહીં, એ માતાજીને ધરાવી દઈએ. તો ચાલો, આટલી થાળીઓ લાગી ગઈ છે એક હારે. ભગવાન જમવા જરૂર આવશે. ને
પાણી ધરી દઉં, પછી દહીં ધરું છું.
દહીં પણ અહીંયા જ મેં મૂકી દીધું છે.
હા,
તો ભગવાનને આપણે કહેશું કે દહીંને આ છે દહીં મિત્રો, આમાં જ દહીં મૂકેલું છે. તો એ ભગવાનને આપણે કહેશું કે અહીંથી ને એક આરુને દહીંને રોટલો ને ટમેટા બટેટાનું મિક્સ ભાજી વઘારી બેને એ જમવા આવજો.
પાઉંભાજી બનાવી.
પાઉંભાજી બનાવી, મને તો મિત્રો ખબર જ નથી આજ હું બનાવ્યું.
ના.
હું તો વીડિયો
પાવભાજી છે મિત્રોને રોટલા અમારે બપોર પછી સેન્ડવિચ બનાવવાની છે મિત્રો, એટલે મેં આજે રોટલા બનાવી નાખ્યા છે અત્યારે. તો ભાજી ભેગા રોટલા,
તો હું ભગવાન માતાજીને કહેતો આવું ત્યાં સુધી તમે બધાએ કન્ટિન્યુ રહેજો.
કેમ કે હમણાં શાકભાજી આપણે કંઈક ભાવતી નથી, એટલે આપણે
તો મિત્રો, હું માતાજીને કહીને આવી ગયો છું ને મેં આ વિડીયોમાં જ કન્ટિન્યુ રાખ્યું છે, તો તમે જોઈ લ્યો. બધાય ભગવાનને કહી દીધું. હવે આપણે ભોજન જમવા બેસશું. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને આમ રોજ રોજ આપણી મારી ચેનલ પર નવા નવા અપડેટ આમજો. તો
મિત્રો, તો અમારા કાજલબેન ધરે છે માતાજીની.
તો જો મિત્રો, આજ પાઉંભાજી જેવું મેં બનાવ્યું એ માતાજીના અત્યારે આપણે બે વાગી ગયા છે, તો ધરી દઉં. આજે અમારું ઘરે રવિવાર છે, એટલે માતાજી જમવા આવે છે.
રોજ જમાડતા, રોજ થાળી તો ધરતા હોય તો
ત્રણ માતાજી થાળી તો ધરીએ, તો ત્રણ માતાજી અમારે જમવા આવે છે અમારા ઘરે. તો અમે શું બનાવ્યું છે તો તમને
તો મિત્રો, તમે બેન કહે છે એ સાંભળતા જ હશો. તો એવી જ રીતે આ ત્રણ માતાજીને રવિવાર ધરીએ થાળી. તો બેન કહી દેજો ને મિત્રોને.
આજ મેં પાઉંભાજી જેવું બનાવ્યું છે, મિક્સમાં બધું શાક,
લ્યો, હું નીચે બેસીને કહું. કયો બે નો.
પાઉંભાજી જેવું બધું મિક્સમાં શાક બનાવ્યું છે આજે મેં. અમારા ઘરે માતાજી આવે છે, હડકાઈ માતાજી, મેલડી માતાજી ને મહાકાળી માતાજી. જે હું વિડીયો મારી ચેનલમાં ઓલરેડી મહાકાળી માતાજીને મૂકું છું મિત્રો, તમે જોવા તો આવજો, જરીક નજર મારજો, નજર, તો તમને ખબર પડે.
કે જયેશભાઈ અમારે અહીંયા બેઠા.
મિત્રો, હું અહીંયા વિડીયો ઉતારું છું. એક બે બે વિડીયા ઉતરે છે. એક સાઈડ મારી મમ્મી ઉતારે છે, એક સાઈડ હું ઉતારું તમારા માટે.
જો પાપડ સરસ મજાના તરે, મિની પાપડ.
ને જો પાપડ બેન માતાજી માટે તળિયા તળ્યા છે, તો એ બેન કહેજો ને થોડોક.
હા, પાપડ.
આ છે આપણા ચોખાના પાપડ, આ મિની ચોખાના પાપડ છે મિત્રો.
હમ બેનના હાથમાં છે. હમ બધાય ભગવાનને આપણે માં ત્રણ દેવીઓને ભોગ ધરીએ છીએ, તમને ખબર જ છે મિત્ર.
તો બધી ધરી દઉં ત્યાં સુધી તમે કન્ટિન્યુ રીજો.